સ્વામી વિવેકાનંદ જ્યારે વિદેશની અંદર ગયા ને, વિદેશની ધરતી ઉપર પગ મૂક્યો વિવેકાનંદે, અને ત્યાંના માણસોએ કહ્યું સ્વામીજીને કે આ તો તમારા ભારતની અંદર આવી બધી વાતું વાતું માણસો માને, કથાઓ કરે ને હજારો માણસો ભેગા થાય ને વક્તા કથા વાંચે ને એમાં એમ કહે કે ઓલો કનૈયો વાંસળી વગાડે ને બધી ગોપીઓ દોડી દોડીને આવે, આવું બધું તમે લોકો માનો, અમે કંઈ માનીએ નહીં. આ વિદેશની અંદર આવું એ માણસે કહ્યું. સ્વામી વિવેકાનંદે એક જવાબ ન દીધો એમને. થોડા સમય માટે ત્યાં રોકાયા. અલગ અલગ ગામની અંદર એમના pravachan હતા, બધા ગામની અંદર pravachan કર્યા છે. અને જ્યારે સમય પૂરો થયો, બધા અહીંયાના માણસોને ખબર પડી કે સ્વામી વિવેકાનંદ આ ગામની અંદર, આ શહેરની અંદર આજે એમનું છેલ્લું pravachan છે અને પછી ફરી પાછા ભારત જવાના છે. અને સ્વામી વિવેકાનંદને સાંભળવા માટે પાંચસો કિલોમીટર, બસો કિલોમીટર, હજાર કિલોમીટર દૂરથી ને માણસો એને સાંભળવા માટે આવે છે. અને છેલ્લા pravachan ની અંદર સ્વામી વિવેકાનંદે ત્યારે સ્પષ્ટતા કરીને કહ્યું કે હું જ્યારે વિદેશની અંદર આવ્યો ને ત્યારે અહીંના માણસો કહેતા હતા કે તમારો કનૈયો વાંસળી વગાડે ને બધી ગોપી દોડી દોડીને આવે, આવું તમારા માણસો માને, અમે કંઈ ન માનીએ. પણ આજે અમારા કૃષ્ણ આ પૃથ્વી છોડીને ગયા એને સાડા પાંચ હજાર વર્ષ થયા. એ સાડા પાંચ હજાર વર્ષ પછી એ કનૈયાની હું તો ખાલી બે ચાર વાતો લઈને તમારી પાસે આવ્યો છું, તો મને સાંભળવા માટે તમે હજારો કિલોમીટર દૂરથી આવો છો, તો જેદી કનૈયાએ પોતે વાંસળી વગાડી હોય તેદી અમારી ગોપી દોડીને ગઈ જ હોય બાપ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને વાત એ સાચી, આજે હજારો વર્ષ પછી એ કૃષ્ણની ખાલી વાતો સાંભળીએ, આપણે કથા કરીએ ને તોય આપણે ભાવ વિભોર બની જઈએ. તો જેદી ગોપીઓ છે એ કનૈયાને જોવા માટેના દર્શન માટે, એને વધાવવા માટે એ ભાવ વિભોર બની.